શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે ઘણા દિવસ પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે હમણાં વિડીયો આવતા નહોતા અને હવે ફ્રી જ હતા પણ બનાવતા નહોતા. અને એનું કારણ એ બધા તમે હતા, કેમ કે કોઈ તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા નથી, બરાબર? એટલા માટે પછી એમ થયું કે હવે હું ફટાફટ વિડીયો બનાવવા કાકુ ને એવું હતું ને.
હા હલો હલો, આપણે પનીર ટીકાનો છે આપણે.
હા, આજ તો જો પનીર ટીકા બનાવ્યા છે. જો કુનાલ બેસી ગયો, સાકી લીધા કેવા બીના હે ને.
હા હા હા, એક નંબર.
તો સાસ છે અને હું બનાવું છું રોટલી. લાય થોડાક હવે, પણ બધા પછી જોવા વાળા અમુક બીજા હોય બધા એમ કહેતા હોય ને કેમ બનાવતા નથી, ભાઈ એવું કાંઈ કારણ નહોતું, પછી એવું બધું હતું, પછી મજા ન આવે થોડોક હું આમાં કાંઈ હાલે નહીં ને વિડીયો, એટલે હવે આપણે કેટલી મહેનતથી બધું કરતા હોય, બરાબર? કાંઈ વાંધો નહીં, હાલે ને બધાને આગ્રહ છે તો થોડોક થોડોક ક્યારેક ક્યારેક મૂકતા રહીશું વિડીયો. તો જો હું રોટલી બનાવું છું, જો એટલી બની ગઈ, એટલી બાકી છે, બરાબર? ચાલો હવે બધા પનીર ટીકા અને એનો શોર્ટ વિડીયો જો આવી ગયો છે એ તમે બધા જોઈ લેજો, રેસીપીનો પનીર ટીકા મસાલાનો, બરાબર? ચાલો આગળ વિડીયો જોતા રહેજો. અને કુનાલભાઈ તો બેસી ગયા જમી લે કુનાલ. હા, કુનાલ હમણાં એક્ઝામ શરૂ થશે સોળ તારીખે, એટલે એ કાંઈ ફ્રી રહેતો નથી, એટલે કાંઈ આમ તો એ કાંઈ ક્યારેક બનાવવો હોય બનાવે, નકર કાંઈ બનાવતો ન હોય, હું બનાવતી હોય.
હા.
હવે થોડોક થોડોક આપણે બનાવતા રહીશું. ચાલો હવે વિડીયો આગળ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો સવાર હવે બીજો દિવસ છે આજનો, અને જો મસ્ત મસ્ત તડકો નીકળી ગયો છે. અને આપણે જો ધોવાના છે કપડાં, ધોવાના શું ધોવાઈ ગયા છે, સુકવવા જવાના છે ને. મસ્ત બધું જો કામ તો એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે ને મારે જો ઊન તો આવી ગઈ છે, હમણાં ટાઈમ રહેતો નથી એટલા માટે. ચાલો ફટાફટ આપણે કપડાં હું નાખી આવું પછી મળીએ. નાખ્યા છે અને મસ્ત જો અહીંયા ઘઉં સૂકવી દીધા જો, બધા તડકે નાખી દે થોડા સારા થઈ જાય, ઘંટીમાં ફટાફટ હાલે. જાહેર બાજરો છે અને આ બે ઘઉં છે. અને જો કપડાં બધા નાખી દઉં છું કાયમ સોલારે, આપણે ક્યારે વિડીયો ઉતાર્યો નથી તો સોલારે નાખી દઉં કપડાં, એટલે મસ્ત મસ્ત બધા સુકાઈ જાય. આજ થોડાક હાથે થયા ને ભીના છે વધારે, એટલા માટે. ચાલો આપણે તગારું લઈ લઈએ હવે અહીંયા જઈએ નીચે, બરાબર? કામે છે ને. હાલ તમને કોથમીરની બતાવી દઉં કે આપણે કોથમીર છે એ કેવી થઈ ગઈ, વાવી હતી ઘણા સમય પહેલાં બધા. જો આ બધું તો સુકાઈ ગયું, ત્યાં નથી, પણ હવે આ મસ્ત મસ્ત લીલી કોથમીર થઈ ગઈ. આ મેથી છે, આ કોથમીર કુંડા માટીની સારી થઈ ગઈ અને ઓલા માટી ન થઈ. ચાલો હવે આપણે જઈએ નીચે અને પછી મળીએ. તો જો અત્યારે થઈ ગયા છે બપોર, અને આપણે બપોરને જો સલાડ તો એટલું ખાઈ ગઈ, જો આટલો રહ્યો, આખી ડીશ ભરી હતી સલાડની, આટલો રહ્યો. આમાં પલાળેલા મગ છે, ગાજર છે, ટમેટું છે અને કાકડી છે.
અને જે આપણે મરચાં છે, કોબી મરચાંનો સંભારો કરવો છે અને આ થોડુંક આમ તો ગુવાર છે એનું શાક કરવું છે, કેમ કે એટલું મારે થઈ રહેશે ને સવારનું ટિફિનનું થોડુંક મગનું શાક પડ્યું છે. ચાલો અત્યારે રસોઈ બનાવવાની છે, તો આપણે આપણે જો આવી જશે હવા બાર જેવું થઈ ગયું છે, કાયમ મોડું હમણાં થઈ જાય છે. ચાલો આપણે ફટાફટ કરી નાખીએ અને એટલું સલાડે ખાઈ જાય. તો સલાડ છે જમ્યા પહેલાં, સલાડ છે ને કોઈ દી ખાવાની હારવાર નહીં લેવાનું, જમ્યા પહેલાં લઈ લેવાનું. એટલે કેમ કે જમવાનું આપણે ઓછું, જે લોકો આમે સારું પહેલાં લઈ લઈ અને જે લોકો વેટ લોસ કરતા હોય ને, વજન ઘટાડતા હોય ને એના માટે ખાસ, બરાબર, કે આપણે પહેલાં સલાડ ખાઈ લેવાનું અને પછી જમવાનું. એટલે છે ને હાવ આપણે ઓછી રોટલી હાલશે. અને તમે જમવાની હારવાર સલાડ લેશો ને તો સલાડ એ વધારે ખવાશે અને રોટલી જાજી ખવાશે, એટલે જમવાનું વધારે કેલરી વધી જાય. એટલા માટે તો અમે આટલું સલાડ ખાઈ લઉં ને ડીશ ભરીને, એટલે પછી આપણે રોટલો છે ને અડધો જ હાલે, ચાર બાજરાનો રોટલો ખાવો અને રોટલી ખાવી હોય તો બે. હાલો ફટાફટ રસોઈ કરી નાખીએ, પછી આપણે મળીએ. તો જો આપણે એક બાજરાનો રોટલો કરી નાખ્યો છે, મગનું શાક અને મરચાં છે અને રોટલી, અને આમાં છે આપણે જો ઊંધિયું કરી નાખ્યું તો આપણે વાલોળ ને બધું નાખીને. તો હાલો બધા જમવા. પોણા પાંચ અને આમ જો પોણા પાંચમાં તો અંધારું થવા મળ્યું છે. અને જો હું દહીણા દળું છું એટલે દરવાજો બંધ કરી દીધો. બધા આપણે ઘઉં ને જો ઘંટી મૂકી દીધી છે, દળાય છે. કેમ કે અંદર એકવાર રાખી દીધી, લોટ બહુ થોડોક આમ થોડો ઘણો તો ઉડે છે, એટલે પછી બહાર ગેલેરીમાં જ રાખી દઉં. તો અહીંયા દહીણા દળાવે, ચોખાનો લોટ દળી નાખ્યો, હવે ઘઉં બાજરાનો અને એ બાકી છે હજી. અને જો અત્યારે હું બનાવવાની છાશ જો લઈ લીધી છે, એટલે મારે બનાવવું છે રોટલીનું શાક ને કુનાલ માટે તળેલી રોટલીને શાક, કેમ કે હવે પાંચ વાગી ગયા, આગળ બે ભાઈ રજા પડશે એટલે આવી જશે, બરાબર. અને દહીણા દળાય છે, ચાલો આપણે હવે ફટાફટ એની રસોઈ કરી નાખી. મારે તો આમ તો આખો દિવસ રસોઈમાં જ વયો જાય, આપણને એમ થાય કે આખો દિવસ ઠંડુ ખાતા જ આવે છે, થોડું ગરમ બનાવી દઈએ. તો કે મારી હાટું રોટલીનું શાક બનાવી રાખજે. તો મેં જો રોટલી કરીને મૂકી દીધી હતી બપોરે, અને હવે બસ છાશ વઘારવાની છે, એટલે રોટલીનું છાશ ખાટું શાક કરીશ અને કુણાલ માટે એને ગરમ રોટલીને શાક બનાવી દઈશ. ચાલો હવે આપણે પછી મળીએ આગળ, આપણા દહીણા દળાઈ જાય. તો જો મસ્ત આપણે જો તળેલી રોટલી કરી નાખી છે અને આમાં રોટલીનું શાક. તો જો હવે ચા બનાવવાની બાકી, તો જો હવે ચા બનાવવાની બાકી છે, તો કુણાલને ફટાફટ ચા બનાવી દઉં. એને આટલું ચા દૂધ અને રોટલી તળેલી બનાવી દીધી, પછી ખાટું શાક કરી દીધું. અને સાંજે તો પાછું બધું અલગ જ હશે ને, અમારે સાંજે ભાગે સાંજે છે ને કંઈક નવીન જ હોય, કોઈ દિવસ શાક રોટલી તો હોય જ નહીં, કેમ કે છોકરાને ભાવે જ નહીં શાક રોટલી, બધું સારું સારું ખાવાવાળા બધા અલગ અલગ, એટલા માટે. તો હવે કાંઈક હશે સાંજે કાંઈક ને કાંઈક નવીન નવીન તો રોજ કરતા જ હોય. તે હવે આપણે સાંજે જોઈ જશે. અત્યારે તો નાસ્તા પાણી કરી લે, પછી મોડાકથી કંઈક બનાવશું, બરાબર. ચાલો હવે જેને ચા પાણી નાસ્તો હું તો કાંઈ કરતી નથી, આપણે બપોરે છોકરા તો બપોરના ગયા હોય, સવારના ભૂખા થયા હોય આખો દિવસ, એટલે અત્યારે ગરમ બનાવી દઉં. તો એ જો બે ભાઈઓ હવે આવતા જ હશે, તો આવી ગયા, આવી ગયા કુનાલને. હા, કુનાલ ગાડી હાકે છે.
એટલે પણ ના ના કુનાલ નથી ખાતો, ભક્તિ જ ખાય. હવે છોકરાઓ આવી ગયા, હાલો નાસ્તા પાણી દઈ દઈ અને હવે પછી આપણે મળી સાંજે. સાડા આઠ જેવું થઈ ગયું છે અને આપણે બનાવી છે ભેળ. તો જો કુનાલભાઈ તો પૂરું કરી નાખ્યું. કા કુનાલ?
હા.
ખાઈ લીધી. અને આપણે આવી ભેળ બનાવી છે, જો મસ્ત. જો એમાં ગ્રીન ચટણી, સેવડો તાજો બનાવ્યો હતો, બધું નાખી દીધું છે, બટેકાની ભાભી. ચાલો બધા ભેળ ખાવા. ચાલો હવે આજે આપણે ખાઈ લઈએ. હવે આની સાથે આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. મળશું નવા બ્લોગમાં. ત્યાં લગી બધાને જય માતાજી, જય ભોળાનાથ. નવા આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.